નું નામ શું છે?
એપ્લિકેશનનું નામ ઈગલ ડ્રોપ છે, હે ને?
ઓકે.
પ્લે સ્ટોર, એપ સ્ટોર બેમાં અવેલેબલ છે. એપ્લિકેશનની પ્રોસેસમાં બે ડિલિવરી છે આપણી પાસે ટાઈપ. બીજો છે ફાસ્ટ ડિલિવરીનો ઓપ્શન, જેમાં ઇન્સ્ટન્ટ ડિલિવરી મળી જશે, હે ને?
ઓકે. મોરજિયા થનગનાટ કરે અને વહેતા મચ્છુ પાણી, બી વવાયા ઉદ્યોગ તણા અને લાવ્યું દુનિયાભરને તાણી. આજે મોરબીને વિશ્વની અંદર સિરામિક કેપિટલ તરીકે ઓળખવામાં આવે છે, કારણ છે આપણા ઉદ્યોગો. આ ઉદ્યોગની અંદર હવે એક યંગ જનરેશન પોતાની અલગ ટેકનોલોજી, અલગ વિચારો સાથે પ્રવેશ કરી રહી છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. સૌથી પહેલા સ્વાગત છે અને તારું નામ કહેજે.
ભવ્ય મારું નામ છે.
ઓકે ભવ્ય, શું આપણે કંઈક નવું ચાલુ કર્યું સિરામિકનું, શું છે એ?
હા હા, આપણી ડિલિવરી એપ છે.
હા.
આપણે ટ્રેડિંગવાળા જે લોકો હોય હેના, તો એના સેલ્સના બિલ, પરચેસના બિલ એક્સચેન્જ કરી આપી છીએ એપ થ્રુ.
હમ હમ ઓકે. હા હા.
અને રો મટીરિયલના ટ્રેડિંગવાળાના જે માટીના સેમ્પલ હોય એ પણ ડિલિવર કરી આપી છીએ.
હા હા. એટલે આનું એક સોલ્યુશન તમે લઈને આવ્યા.
હા, એપ્લિકેશનનું નામ ઈગલ ડ્રોપ છે, હે ને?
એ એપ્લિકેશનનું નામ શું છે? ઓકે. અને એ પ્લે સ્ટોર અને એન્ડ્રોઈડ બંનેમાં available?
Play store, app store બેમાં અવેલેબલ છે.
હવે એ એપ્લિકેશનની યુઝની પ્રોસેસ શું છે, જરાક એના વિશે ડિટેલમાં માહિતી આપજો ને.
હા, એપ્લિકેશનની પ્રોસેસમાં બે ડિલિવરી છે આપણી પાસે ટાઈપ, કે જેના થ્રુ ઓર્ડર કરી શકો.
ઓકે.
એક છે રેગ્યુલર ડિલિવરી, જેમાં થર્ટી મિનિટ ડિલિવરી લેટ થશે, અને બીજો છે ફાસ્ટ ડિલિવરીનો ઓપ્શન, જેમાં ઇન્સ્ટન્ટ ડિલિવરી મળી જશે, હે ને?
હમ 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 ઓકે. ઓકે. હા.
તો એમાં કંઈ જાજુ કરવાનું નથી. બે લોકેશન નાખવાના છે, કઈ જગ્યાએથી પિકઅપ કરવાનું છે, કઈ જગ્યાએ ડ્રોપ કરવાનું છે.
હમ હમ ઓકે.
અને એની સાથે સાથે બે ઓપ્શન ટ્રીપ ટાઈપના અલગથી બે ઓપ્શન પણ આપ્યા છે, જેમાં વન વે છે એક ઓપ્શન, એક ઓપ્શન છે રાઉન્ડનો.
ઓકે. હમ ઓકે.
તો વન વેમાં એવું થાય કે જે માટીના સેમ્પલ હોય કે ટ્રાન્સપોર્ટની બિલ્ટી હોય, એને એક જ ડાયરેક્શનમાં પોગાડવાની હોય બિલ્ટી કે સેમ્પલ પોતાની ઓફિસથી પ્રોડક્શન સાઇટ ઉપર, હે ને?
હમ હમ ઓકે. હા, બરાબર.
અને રાઉન્ડમાં એવી રીતનું છે કે જે માની લ્યો કે જોબ વર્ક કરાવતા હોય કારખાનાવાળા લોકો કે ટાઇલ્સના ટ્રેડિંગવાળા લોકો હોય, એના સેલ્સના બિલ અને પરચેસના બિલ બંને એક્સચેન્જ કરી આપીએ.
હમ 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 ઓકે.
હા, ટ્રેડિંગવાળા લોકો હોય કે જોબ વર્ક કરાવતા હોય જે લોકો કારખાનાનું, એ લોકોની પાર્ટીની પૂરી સેફ્ટી, પ્રાઇવસી, સિક્યુરિટી જળવાઈ રહે એના માટે.
હમ ઓકે. આ આ જે આપની સર્વિસ રહેવાની છે, આ સર્વિસનો કોઈ ટાઈમ ફિક્સ છે? સવારે આટલા વાગ્યાથી આટલા વાગ્યા સુધી કે ચોવીસ કલાક માટે છે?
હા, નહીં, ટાઈમ ફિક્સ છે.
ઓકે.
સવારે દસ એમથી રાતના નવ પીએમ તક ટાઈમ છે.
પણ એમની આમાં ડાયરેક્ટ એ લોકો ઓર્ડર નાખશે કે અમારે આમથી આમ લોકેશન, કે એને કંઈ લોગિન કરવું પડશે, રજિસ્ટર કરવું પડશે, તમને જાણ કરવી, કેવી રીતે એ પ્રોસેસ શું છે?
હા હા, એપ એપ ઇન્સ્ટોલ કર્યા પછી નામ અને નંબર બે વસ્તુ નાખવાની છે. એના પછી ઓટીપી વેરિફિકેશન છે, પછી ડાયરેક્ટ ઓર્ડર પ્લેસ કરી શકો.
હા. ઓકે.
તો સિમ્પલ ઇન્ટર ઇન્ટરફેસ છે યુઆઈનું, તો બહુ સિમ્પલ રાખ્યું છે એને.
બરાબર. હમ હમ ઓકે, એટલે જેને યુઝ કરવી છે એના માટે જરૂરી છે, સામેવાળી પાર્ટી પાસે ન હોય તો ચાલે એવું કહી શકાય ને?
હા હા હા
ધારો કે કોઈ જગ્યાએ લોડિંગ થતી હોય તો અહીંયા એ લોકોને પણ પહોંચી ગયાનો મેસેજ એવું બધું આવે કે શું?
હા, નોટિફિકેશન વગેરે એપમાં પ્રોવાઈડ કર્યું છે. ઓર્ડર કમ્પ્લીટ થાય એટલે પણ નોટિફિકેશન આવી જાય. તો નોટિફિકેશન ટુ નોટિફિકેશન ખબર પડી જાય કે ડિલિવરી કઈ જગ્યાએ પહોંચી છે કે શું પ્રોસેસમાં છે કે એવી રીતનું.
બરાબર, સામેથી વાંથી. હમ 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 ઓકે, એટલે એક અલગ પ્રકારનું વિશેષ સોલ્યુશન અત્યારે આવી ચૂક્યું છે એવું આપણે કહી શકાય. એટલે આ બધી સમસ્યાઓનું એક સોલ્યુશન આ એપ્લિકેશન થઈ શકે એવું છે એવું અત્યારે હાલ આપણને દેખાઈ પણ રહ્યું છે. વિશેષ કંઈ જતાં જતાં મોરબીના લોકોને, ભાવિ આપના કસ્ટમરોને કંઈ કહેવા માંગતા હોય તો?
હા, તો પ્રાઇવસી સિક્યુરિટી અમે આ એન્વેલોપ થ્રુ પ્રોવાઈડ કરી છે. ટ્રેડિંગવાળાને જે સેલ્સના બિલ અને પરચેસના બિલ હશે એ આ એન્વેલોપની અંદર રેપ કરી દઈશું આપણે, તો કોઈને દેખાય નહીં, ટ્રાન્સપેરન્ટ બિલકુલ નથી અને બ્લેક જ એ આખું, તો એની સિક્યુરિટી પ્રાઇવસી પાર્ટીની જળવાઈ રહેશે.
હમ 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 સમજાઈ ગયું. તો હવે આપણા ઉદ્યોગને પણ એક ઓનલાઈન પ્લેટફોર્મની જે જરૂર હતી, એ બિલિંગ સિસ્ટમની કહો, આ પ્રકારની સર્વિસની કહો, તો એનું એક સુંદર મજાનું સોલ્યુશન અત્યારે હાલ મોરબીની અંદર આ યુવાનોની ટીમ દ્વારા આપવામાં આવ્યું છે. તો અમને વિશ્વાસ છે કે આપ આ એપ્લિકેશનને ડાઉનલોડ કરશો અને વધુમાં વધુ એનો ઉપયોગ કરશો. એ ઉપયોગથી આપને આપના વ્યવસાયની અંદર ફાયદો ચોક્કસ રહેવાનો છે. આમ સર્વિસના પર ચાર્જ હોય કે એવી રીતે?
હા, કિલોમીટર બેઝ ચાર્જ છે.
બરાબર,
ટેન કિલોમીટર હશે તો one twenty rupees, one twenty five rupees જેટલો ચાર્જ છે.
ઓકે, હા બરાબર. એટલે નોર્મલી તમે ગાડી લઈને નીકળો, જે પેટ્રોલ બારીને આવો હો ને ટાઈમ તમે બગાડો હો, એનું સોલ્યુશન એક સામાન્ય ચાર્જિસમાં તમને આના થ્રુ થઈ જવાનું છે. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.